પોલીસે બાર માર્ચ બે હાજર પચીસ ના રોજ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવાયેલા બે આરોપીઓને પકડી પાડી પોલીસ કમિશ્નર અનુપમસિંહ ગેહલોત સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર બે નાયબ પોલીસ કમિશનર ઝોન છ અને મદદનીજ પોલીસ કમિશનર આઈ ડિવિઝન ની સૂચનાઓ પોલીસ ઇન્સ્પેક્ટર કે કે ગોહિલ અને સેકન્ડ ઇન્સ્પેક્ટર બીબી પરમારના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફે કામગીરી હાથ ધરી સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એચ આર પટેલના નેતૃત્વમાં આસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ સચિન હસમુખલાલ દિગ્વિજયસિંહ અજીતસિંહ અને અલ્કેશભાઈ ચેલાભાઈએ ટેકનિકલ વર્કઆઉટ અને બાતમીના આધારે આરોપીઓને શિવનગર પાસેથી ઝડપી પાડ્યા તેની પાસેથી એક સ્માર્ટ ટીવી કમ્પ્યુટર સ્ક્રીન અને રોકડા રૂપિયા જપ્ત કરાયા આ સાથે વણશોધાયેલા ઘરફોડ ચોરીનો ગુનો ઉકેલાયો આ પ્રશંસનીય કામગીરીથી પોલીસે ગુનાઓ પર અંકુશ લગાવવાની દિશામાં મહત્વનું પગલું ભર્યું છે